Chhotaudaipur ની શોભા ગણાતું કુસુમ સાગર તળાવ છેલ્લા ઘણા સમયથી અત્યંત ખરાબ પરિસ્થિતિમાં છે. અસહ્ય ગંદકી અને દુર્ગંધથી તળાવની નજીક રહેતા લોકોને ઘણી મુશ્કેલીઓ પડી રહી છે. તળાવને ચોખ્ખું કરવા રૂપિયા 50 લાખનો ખર્ચ નગરપાલિકા દ્વારા કરવામાં આવશે. 5 વર્ષ સુધી તળાવ ચોખ્ખું રાખવાની જવાબદારી જે તે એજન્સીની રહેશે. નગરપાલિકાના આ નિર્ણયથી પ્રજામાં આનંદની લાગણી ફેલાઈ છે.
Chhotaudaipur નગરપાલિકામાં હાલ કુસુમસાગર તળાવનું કામ અમૃત પ્રોજેક્ટ અંતર્ગત ચાલુ છે, જે અંતર્ગત 3.5 કરોડ જેટલો ખર્ચ થવા જઈ રહ્યો છે. આ ઉપરાંત આપણે છેલ્લા એક વર્ષથી અને છેલ્લા ઘણા વર્ષોથી કુસુમસાગર તળાવની અંદર નફટ વેલો તેમજ જળકુંભી ઉગી નીકળવાના કિસ્સા બન્યા છે અને હાલ પણ આ તળાવની સ્થિતિ એવી જ છે. એટલે આ બાબતને ધ્યાને રાખીને નગરપાલિકા દ્વારા, આ Chhotaudaipur નગરપાલિકા દ્વારા કુસુમસાગર તળાવને સાફ કરવાની કામગીરીનું આયોજન સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી યોજના 2023-24 અંતર્ગત કરવામાં આવ્યું હતું. આ કામગીરી કરી અને આરસીએમ કચેરીમાંથી તાંત્રિક મંજૂરી અને વહીવટી મંજૂરી લેવામાં આવી હતી. તેમજ આ કામગીરીનું ટેન્ડર ફ્લોટ કરવામાં આવ્યું છે અને આ કામગીરી માટે 26 જુલાઈ 2024ના રોજ ટેન્ડર ઓપન કરવામાં આવનાર છે. આવનારા દિવસોમાં આપણે માની શકીએ કે ઓગસ્ટના શરૂઆતમાં કાં તો ઓગસ્ટના વીકના અંત સુધીમાં આ કુસુમસાગર તળાવ સાફ સફાઈ કરવાનું કામગીરી ચાલુ રહેશે. તેમજ આ વખતે આપણે આ તળાવ સાફ સફાઈ કામગીરી 5 વર્ષ માટે કરીશું, જેથી આવનારા દિવસોમાં જો એકવાર સાફ સફાઈ થઈને ફરીથી જો ગંદકી થાય તો તે પણ એજન્સીની જવાબદારી રહેશે. અને આશા રાખીએ કે આવનારા દિવસોમાં નગરજનો પણ આ કામગીરીમાં પોતાનો સહકાર આપે અને તળાવની આસપાસ તેમજ તળાવની અંદર કોઈપણ પ્રકારની ગંદકી ના કરે.
તો Gujarat માં ફરી વરસાદી માહોલ જામી ગયો છે. છેલ્લા 24 કલાક